નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે છે તારીખ અગિયાર અને અગિયાર જાન્યુઆરી એટલે રામ મંદિરનું અયોધ્યામાં પુનઃસ્થાપન અને જે સ્થાપના થઈ હતી અયોધ્યામાં, ત્યારની સાથે સાથે નવસારીના જલાલપુર ખાતે રામ મંદિરમાં પણ ભગવાન શ્રી રામનું સ્થાપના કરવામાં આવી હતી. તેનો આજે દ્વિતીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવી રહી છે અને ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહારાસ યોજવામાં આવ્યો હતો. નવમી તારીખે સાંજે આઠ કલાકે જે તાસ્કરનગરમાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની વાડી છે ત્યાં આ રાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં માત્ર બહેનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને આ રાસ પણ ખૂબ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે અગિયાર તારીખે વહેલી સવારે સાડા સાત વાગે મહાયજ્ઞની આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે અને મહાઆરતી બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, કે મહાપ્રસાદનું પણ સાથે સાથે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે જે રામલલ્લાનો દ્વિતીય પાટોત્સવ છે તેને લઈને જલાલપુર વિસ્તારમાં તેની શોભાયાત્રા નીકળી હતી અને શોભાયાત્રામાં તમે જોઈ શકો છો કે અનેક જે વાહનો સજાવવામાં આવે છે અને વાહનો પર રામલલ્લાને બિરાજમાન કરી અને તેના વિવિધ વિસ્તાર એટલે કે જલાલપુરના મીઠા કુવા, રામદેવ મંદિરથી નીકળીને ગૌરીશંકર મલો, તાસ્કરનગર, સીતારામજી મંદિર તેમજ રામ મંદિર ખાતે આવીને તેની પૂર્ણાહુતિ થશે. એટલે વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરીને ત્યાં પૂર્ણાહુતિ થઈ હતી અને ત્યારબાદ આજે બપોરે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બાર પિસ્તાલીસ કલાક એટલે મહાઆરતી પણ યોજાઈ ગઈ છે અને સાથે સાથે સંતવાણી ત્રણ કલાકે રાખવામાં આવી છે. મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે. સાંજે મહાઆરતી છે, જેમાં સાત વાગે એકવીસો દીવડાની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મોડી સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસ હજાર જેટલા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરી દેવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર પ્રસંગે મુકેશભાઈ સીતારામ કે જેઓ ત્યાંના ભૂદેવ છે તેઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આવો સાંભળીએ.
સીતારામ, મારું મુકેશભાઈ સીતારામ નામ છે અને આજનો આ રોડો જે પ્રસંગ છે શોભાયાત્રાનો, અને એની પહેલાં અહીંયા યજ્ઞ ચાલુ થઈ ચૂક્યો છે સાડા સાત વાગે. હવે શોભાયાત્રા અહીંથી નીકળી અને મીઠા કુવા થઈ રામદેવરા, રામદેવપીર મંદિર, ગૌરીશંકર મંદિર, લીમડા ચોક થઈ અને આપણે હવેલી થઈ તાસ્કરનગરથી ફરી અહીંયા રામજી મંદિર આવશે. આ શોભાયાત્રાનો કાર્યક્રમ છે. રામજી મંદિર શોભાયાત્રા ફરીથી પહોંચ્યા પછી મહાઆરતીનો કાર્યક્રમ છે બારને પિસ્તાલીસ મિનિટે. મહાઆરતી પત્યા પછી ત્રણ વાગ્યાથી સંતવાણીનો કાર્યક્રમ મંદિર ઉપર.
અને ચાર સાડા ચાર વાગ્યેથી મહાપ્રસાદનું આયોજન છે, જે લગભગ બાવીસ પચીસ હજાર માણસોનું આયોજન અમે ધારેલું છે કે એટલી સંખ્યા કદાચ થઈ શકે. અને આગળના જે કાર્યક્રમો તમને કહીએ તો લગભગ પહેલી તારીખથી આ કાર્યક્રમો બધા અવિરત ચાલુ છે. ધૂન ભજનના દિવસના પ્રોગ્રામ છે, મહિલાઓના પ્રોગ્રામ છે, છસો સાતસો આઠસો લેડીસો ડેઇલી ભજન સત્સંગ કરે છે અહીંયા મંદિર પર. અને રાતના પ્રોગ્રામમાં પુરુષોના બધા મંડળ આવે છે, ચારસો સાડી ત્રણસો પાંચસો આવી સંખ્યા ધૂન ભજન કરે છે. આ આખા કાર્યક્રમની રૂપરેખા આ પ્રકારની છે.
આજે સમગ્ર જલાલપુર રામમય બની ગયું છે. રામ મંદિર ખાતે જે રામ મંદિરનું સ્થાપન થયું, મૂર્તિનું સ્થાપન થયું હતું, તેની સાથે સાથે જલાલપુરમાં પણ રામ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને આજે તેનો દ્વિતીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને લોકોએ ખૂબ હર્ષોલ્લાસ સાથે આ પાટોત્સવની ઉજવણીની મજા માણી છે. જ્યારે ગયા વખતે અગિયારમી તારીખ અગિયારમી જાન્યુઆરીએ જલાલપુરનો માહોલ અયોધ્યા જેવો હતો, જાણે જલાલપુરમાં અયોધ્યા બની ગયું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થયું હતું અને આજે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ જલાલપુરમાં રામ મંદિર ખાતે જોવા મળી છે. ત્યારે આજે આ દ્વિતીય પાટોત્સવનું પણ રંગે ચંગે ઉજવણી થઈ રહી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.